ઓલ સ્ટુડન્ટ વેલફેર એસોસિએશન દ્વારા જિલ્લા શિક્ષણ અધિકારી અને કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી કોરોનાની મહામારીમાં આ વખતે પચાસ ટકા ફીમાં માફીની માંગ સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. કોરોનાની મહામારી વચ્ચે સમગ્ર દેશમાં હાલ સરકાર દ્વારા અપાતા લોકડાઉન અને મિની લોકડાઉનમાં લોકોના ધંધા રોજગાર પર તેની સીધી અસર પડવા પામી છે. ત્યારે ગત વર્ષે સરકાર દ્વારા પચીસ ટકા ફી માફીની જાહેરાત કરાઈ હતી, જોકે કેટલીક સ્કૂલો દ્વારા ફી માફી અપાઈ ન હતી. ત્યારે આ વર્ષ વખતે વર્ષ બે હજાર એકવીસ બાવીસમાં સરકાર દ્વારા કારમી મોંઘવારીને લઈને વિદ્યાર્થીઓની ફીમાં પચાસ ટકા માફી કરવાની માંગ સાથે ઓલ સ્ટુડન્ટ વેલફેર એસોસિએશન દ્વારા જિલ્લા શિક્ષણ અધિકારી અને કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે.
મારું નામ ચિરાગ ઘનશ્યામભાઈ ઠક્કર છે. All Student and Parents Welfare Association South ગુજરાતનું એકમાત્ર રજિસ્ટર્ડ પેરેન્ટ્સ એસોસિએશનનો પ્રમુખ છું.
જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી સુરત, શું રજૂઆત માટે આવ્યા તમે?
ગયા વર્ષે જિલ્લા શિક્ષણ અધિકારીશ્રીને અમે આવેદન આપેલું હતું. ત્યારબાદ ગુજરાત હાઈકોર્ટના દ્વારા એક ઓર્ડર અને હુકમ આવેલો હતો અને ત્યારબાદ ગુજરાત સરકારે ટ્યુશન ફીમાં પંચોતેર ટકા રકમ સ્કૂલ વસૂલશે અને પચીસ ટકા સ્કૂલ ફીમાં માફી આપશે એવો જાહેરનામું બહાર પાડેલું હતું, જેમાં ઇતર ફી અને એક્સ્ટ્રા ખર્ચ કોઈપણ પ્રકારનો સ્કૂલ વસૂલી શકશે નહીં અને ટ્યુશન ફીમાં પંચોતેર ટકા રકમ વસૂલવાની છે, જેનું આજ દિન સુધી પાલન થયેલું નથી. જેથી એ પાલન કરાવે અને તાત્કાલિક સ્કૂલોની ઉપર એક્શન થાય, જેણે સંપૂર્ણ ફી વસૂલ કરેલી છે અને હાલ પણ સ્કૂલો કોઈ માનવા તૈયાર નથી કે અમે આ ઓર્ડર માનશું નહીં. તેથી કરી નવા જે અમે આવેદન આજે આપીએ છીએ કે બે હજાર એકવીસ બાવીસના શૈક્ષણિક સત્રમાં પણ ટ્યુશન ફીની પચાસ ટકા રાહત આપે, જૂનો જીઆર છે એનું પાલન કરાવે અને આ જીઆર મુજબ નવા શૈક્ષણિક સત્રમાં પણ ઇતર ફી અને એક્સ્ટ્રા ખર્ચની સંપૂર્ણ માફી મળે અને સંવેદનશીલ સરકાર બની અને જે આપણા શિક્ષણ મંત્રી એમ કહેતા હોય છે કે હું વાલીઓનો વાલી છું, તો અત્યારે વાલીઓની એક દુઃખ પીડા સમજે અને સંવેદનશીલ નિર્ણય લેવા માટે થઈને આજે અમે આવેદન આપવા આવેલા છીએ. હાલ અમે ટ્યુશન ફીની ક્લેરિફિકેશન માટે સરકારના નિર્ણયમાં અને ગુજરાત હાઈકોર્ટના હુકમમાં સ્પષ્ટ શબ્દોમાં ઉલ્લેખ છે કે કોઈપણ સ્કૂલ ટ્યુશન ફી જ વસૂલ કરી શકશે, એક્સ્ટ્રા ખર્ચ, ઇતર ફી કોઈપણ પ્રકારની લેવાની નથી. અને ગુજરાત સરકારના સાત દસ બે હજાર વીસના પરિપત્રમાં પણ એવો ઉલ્લેખ છે કે દરેક સ્કૂલે ટ્યુશન ફી જ વસૂલવાની છે, એમાં પણ પંચોતેર ટકા રાહત આપવાની છે, ઇતર ફી, એક્સ્ટ્રા ખર્ચ કોઈપણ પ્રકારનો લેવાનો નથી. આ જીઆરનું કોઈપણ સ્કૂલે પાલન નથી કરેલું એટલે અમે પીઆઈએલ નંબર સિક્સટી ફોર બે હજાર એકવીસથી જાન્યુઆરીની સત્યાવીસ તારીખે અમે ગુજરાત હાઈકોર્ટમાં ચીફ જસ્ટિસ વિક્રમનાથ સરના ફોરમમાં પીઆઈએલ દાખલ કરેલી છે, જેનું અમે રાહ જોઈ રહ્યા છીએ, જ્યાં ઉચિત સમયમાં અમને નિર્ણય મળે અને જલ્દીથી જલ્દી મળે એવો આગ્રહ રાખીએ છીએ.
કોરોના લઈ લોકડાઉનના કારણે અનેક લોકોના ધંધા રોજગાર પર તેની સીધી અસર પડી છે અને લોકોની આર્થિક સ્થિતિ કફોડી છે, ત્યારે સરકાર દ્વારા વિદ્યાર્થીઓના હિતમાં પચાસ ટકા ફી માફીની જાહેરાત કરવી જોઈએ તે માંગ કરવામાં આવી છે. Azhar Qureshi, return news.